જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું બસો પંચોતેર ટ્રેક્ટર લેવા માગતા હોય તેના માટે મિત્રો આજે લઈને આવ્યા છે. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ મિત્રો. ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર મિત્રો. આખા ટાયર પચાસ સાઠ ટકા લાગેલા. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું બસો પંચોતેર ટીયુ બાર લાઈફમાં ટ્રેક્ટર લેવા માગતા હોય તો ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની મુલાકાત લો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. ટ્રેક્ટરના ઇન્સ્યોરન્સ પણ લઈ આપશું. મિત્રો, વધુ વિડીયો જોવા માટે અમારી YouTube channel like, share, subscribe કરો. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર અગિયાર પ્રમાણે બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે.
તો એટલા ફોટા જ પાડી દો.